અને ઠેઠ વેલડું એમ કીધું બાજુમાં આવીને જોગીદાસ ખુમાણી કે નાની બા, ધોળા દર્શને જવું હોય તો હું તમારી ભેળો ઘોડા લઈને આલું છું, તમે મારા બેન છો. વેર તો ભાવનગર મહારાજા હારે કદાચ હોય બેન. દાદભા ભેળા હતા, કુંવર ભેળા હતા, ભાવનગર મહારાજાની સિહોરમાં ગાદી હતી. મેઘાણીએ લખેલી વાત તમને કરું છું, તમે સાંભળી હશે, પણ ગોહિલવાડની આ ધરતી છે કે કયો તો ઘોડાના દર્શન જ આવવું હોય ખોડિયારના તો ભેળો ઘોડા લઈ લઉં, પણ બેન મુંજાતા નહીં, તમારો ભાઈ છું. અને તેથી વેલડામાં બેઠેલી રાજપૂતાણી છૂટા કેસ ધરા ઢળકે અને રજપૂતીનો રંગ મુખે ઝળકે, એને લાંબા હાથ કરીને જોગીદાસ ખુમાણના ઓરણા લીધા. જોગાભાઈ, હું રાજપૂતાણી છું, તમારું બારવટું એક દી હોનાની મુઠે જો પાર ન પાડું તો હું રાજપૂતાણી ન કહેવા, મુંજાતા નહીં, હું તમારી બેન છું. અને બેન કયો હા પાડો તો ઠેઠ સિહોરના પાદર સુધી આપના વેલડાને બેન મૂકી જવાયા. આ ગોહિલવાડ છે. આયા મેં કીધું એમ નામી અનામી મહેમાન છે.